રહી છે. તો પરસોત્તમ રૂપાલાના વિવાદિત નિવેદનનો મામલો પ્રકાશમાં આવ્યો હતો. ક્ષત્રિય સમાજ દ્વારા જે મહારેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, બહુમાળી ચોકથી કલેક્ટર કચેરી સુધી આ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. કલેક્ટરને આવેદનપત્ર પણ પાઠવવામાં આવ્યું છે. તો બહુમાળી ચોકમાં પોલીસનો કાફલો પણ જે ગોઠવી દેવામાં આવ્યો છે.
માંગ નહીં સંતોષ તો આવનાર દિવસોમાં કેવા કાર્યક્રમો રહેશે?
આજે અહીંયા સાહેબ કયા કારણથી આવ્યા હતા આપણે? તમે આવ્યા હતા અહીંયા?
એક મિનિટ,
હા, કયા કારણથી આવ્યા હતા અહીંયા?
બેન, બેન, એક મિનિટ.
કયા કારણથી આવ્યા હતા?
કયા કારણથી આવ્યા?
કારણથી આવ્યા? તમે અહીંયા કયા કારણથી આવ્યા હતા?
કયા કારણથી આવ્યા હતા?
વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો હતો. ખાસ કરીને કમલમ ખાતે પણ જે કહી શકાય કે મોટી સંખ્યામાં તેઓ આવવાના હતા, તેને લઈને અત્યારે પોલીસ દ્વારા જે કંઈક ક્ષત્રિય મહિલા જે છે તે અહીંયા આવ્યા હતા, તેમને અત્યારે ડિટેન કરવામાં આવ્યા છે. તો કહી શકાય કે જે પ્રમાણે ક્ષત્રિય મહિલાઓ જ્યારે અહીંયા આવ્યા છે, કમલમ ખાતે પહોંચ્યા છે અને અત્યારે પોલીસ, આપ જોઈ શકો છો, પોલીસ પણ તેમને ડિટેન કરીને લઈ જઈ રહી છે. તો કહી શકાય કે પોલીસનો બંદોબસ્ત કમલમ ખાતે રાખવામાં આવ્યો, પરંતુ અત્યારે પોલીસ દ્વારા ડિટેન કરવામાં આવ્યા છે. કેમેરામેન અજય નિલેવર સાથે બ્રિજેશ દવે, કોબા, ગાંધીનગર.
તો પરસોત્તમ રૂપાલાના વિવાદિત નિવેદનનો મામલો પ્રકાશમાં આવ્યો છે. ક્ષત્રિય સમાજ દ્વારા એક બાજુ મહારેલીનું આયોજન કરવામાં આવ્યું અને બીજી બાજુ ક્ષત્રિયાણીઓ અત્યારે કમલમ ખાતે જે પહોંચી હતી, જ્યાં તેમની અટકાયત કરવામાં આવી છે.